મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Amdavadમાં 17 ચોરીના મોબાઈલ સાથે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે નરોડામાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ હવે ઉકેલી કાઢ્યો છે. નરોડા ગેલેક્સી ચાર રસ્તા પાસેની દુકાનમાંથી આ ચોરીઓ કરવામાં આવી હતી, તેને હવે ઝડપી પાડવામાં આવ્યો છે. 17 ચોરીના મોબાઈલ સાથે જે આરોપી છે તેની ધરપકડ થઈ ચૂકી છે. ચોરીના મોબાઈલ ફોન આશ્રમ રોડ ઉપર વેચવા જતો હતો તે વખતે આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા દીપક મકવાણા જોડાઈ ગયા છે. દીપક, Amdavadમાં 17 ચોરીના મોબાઈલ સાથે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, શું છે વધુ વિગત?
Amdavad શહેરમાં અવારનવાર ઘરફોડ ચોરીની ઘટનાઓ છે તે બનવા પામી રહી છે. ત્યારે જો વાત કરીએ તો નરોડા વિસ્તાર છે કે જ્યાં આવેલી ગેલેક્સી સિનેમા ચાર રસ્તા છે, તેની પાસે આવેલી એક મોબાઈલ શોપની અંદર ઘરફોડ ચોરીની ઘટના છે તે બનવા પામી હતી. ઘટનાને પગલે પોલીસે ફરિયાદ નોંધી હતી. ત્યારે બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ છે તે પણ આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે તપાસમાં જોડાઈ હતી. ત્યારે પોલીસને એક ચોક્કસથી બાતમી મળી હતી કે ચોરી કરાયેલા જે મોબાઈલ ફોન છે તે રાજસ્થાનનો મૂળ વિમલ નામનો જે આરોપી છે તે આ મોબાઈલ ચોરી છે તે કરી અને ફરાર થઈ ગયો હતો અને તે મોબાઈલને આશ્રમ રોડ ખાતેની દુકાનમાં વેચવા આવવો હોવાની બાતમી છે તે ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. સમગ્ર બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ છે કે તેની ટીમે આ આરોપી છે તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીના 17 જેટલા મોબાઈલ ફોન છે મળી આવ્યા છે. આરોપી અગાઉ પણ ચોરીના ગુનાની અંદર પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. ત્યારે હાલ આ આરોપીની ધરપકડ કરી અને પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે.
જી દીપક, અને વધુ તપાસ તો હાથ ધરવામાં આવી છે, પરંતુ આરોપીનું નામ શું છે અને શું તેની સાથે અન્ય લોકો સામેલ હતા તેવી વાત અત્યારે સામે આવી રહી છે?
જ્યારે પણ Amdavad શહેરમાં તે ચોરી કરતો ત્યારબાદ તે બસ મારફતે પોતાના વતન જતો રહેતો અને ત્યારબાદ થોડા સમય બાદ તે આ ચોરીનો મુદ્દામાલ હોય છે તે વેચવા અનેક જગ્યા ઉપર ફરતો હોય છે. આ જ જે બાબત છે તે હાલ આ ચોરીની ઘટનાની અંદર પણ જોવા મળી હતી કે આ વિમલ નામનો આરોપી હતો કે જેને નરોડા ગેલેક્સી પાસે મોબાઈલ શોપ હતી કે જેની અંદર મોબાઈલ 17 જેટલા મોબાઈલ છે તેની ચોરી કરી હતી અને ત્યારબાદ બસ મારફતે પોતાના વતન જતો રહ્યો હતો. પોલીસને આ અંગે કોઈ પણ જાતની જાણ ના થાય તેવું તે માની લેતો હતો, પરંતુ જે રીતે જોવા મળ્યું છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે કે તેઓને આ બાતમી મળી અને આરોપીને હાલ ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ છે તે હાથ ધરી છે.
જી, આભાર દીપક સમગ્ર માહિતી માટે. તો 17 ચોરીના મોબાઈલ સાથે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે નરોડામાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ હવે ઉકેલી કાઢ્યો છે. નરોડા ગેલેક્સી ચાર રસ્તા પાસેની દુકાનમાંથી આ ચોરીઓ કરવામાં આવી રહી હતી કે જેનો ભેદ હવે ઉકેલાઈ ગયો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાલનપુરમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું હોય તેવા આ સમાચાર હાલ